ડોણના જ્યોતેશ્વર મંદિરના મહંતની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિની ઉજવણી કરાઈ. માંડવી તાલુકાના ડોણ ગામે જ્યોતેશ્વર મહાદેવ મંદિર ખાતે બ્રહ્મલીન મહંત કલ્યાણગીરીજી મહારાજની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી, જેમાં હરિભાઈ ગઢવી, જીતુભાઈ ભાનુશાલી, પિયુષ મહારાજ સંતવાણીની રમઝટ બોલાવી હતી. ભજનાનંદી પાલુભાઈ ગઢવીએ શુભેચ્છા પાઠવી હતી. રુદ્રી અભિષેક, ગુરુમૂર્તિ પૂજન, શાસ્ત્રી મધુકાંત મહારાજના આર્યપદે કરાયાની સાથે સાથે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે મંદિરના મહંત રવિગીરીજીએ પધારેલા સાધુ સંતો ભક્તોને આવકારી સન્માનિત કર્યા હતા. જ્યારે મહંત કૈલાસપુરીજી, મહંત ધનંજય ગિરિજી, મહંત અમર ભારતીજી, મહંત શુભમ ગિરિજી, થાનાપતિ મનીષ ગિરિજી, કોટવાલ ચંદ્રેશ ગિરિજી, મહંત વિજય ગિરિજી વગેરે ઉપસ્થિત રહી આશીર્વચનો પાઠવ્યા હતા. આ પ્રસંગે ગોવિંદભાઈ દિવાણી, અરવિંદસિંહ જાડેજા, ગમુભા સોઢા, પોપટભા જાડેજા, અરવિંદભાઈ ભાનુશાલી, ગોવિંદભાઈ ભીમાણી, ગંગારામભાઈ, અશોકભાઈ કાપડી, વસંતગીરી, શંભુભાઈ, બળવંતસિંહ જાડેજા, નિર્મળસિંહ સોઢા, સુખુભા જાડેજા વગેરે પૂજનનો લાભ લીધો હતો. વ્યવસ્થા જીવુભા ચાવડા અને ડોણ ભાડઈ ગંગાપર ગાંધીગ્રામના ભક્તોએ સંભાળી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, maa Ashapura news channel, Mandvi.
Shri Odhavram મંડપ ડેકોરેશન. અમારે ત્યાંથી મંડપ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, ચોરી મંડપ decoration, stage decoration, entry gate, flowers decoration તેમજ ટેબલ, ખુરશી, ગાદલા સેટ, સોફા, ઝૂલો, લેધર સોફા, રાઉન્ડ ટેબલ, રજવાડી સોફા, રજવાડી ખુરશી, જમ્બો કુલર, પંખા તથા મંડપને લગતી તમામ વસ્તુઓ ભાડેથી મળશે. પ્રસંગ તમારો, શોભા અમારી. તો આજે જ અમારું સરનામું નોંધી લેશો: જૂનું રેલવે સ્ટેશન, હનુમાન મંદિરની બાજુની શેરી, હેપ્પીનગર, ભુજ, કચ્છ. સંપર્ક દિલીપ ભાનુશાલી, મોબાઈલ નંબર 9898720577. અન્ય મોબાઈલ નંબર 9727120577. અન્ય મોબાઈલ નંબર 9924351818.